સમસ્ત સરગરા સમાજ વલ્લભ વિદ્યાનગર દ્વારા દર વખતની જેમ આ વર્ષે પણ ઘેર ઉત્સવની રંગેચંગે ઉજવણી કરાઈ હતી. ગત રવિવારના રોજ સાંજે વિદ્યાનગર સ્થિત મિર્ચ મસાલા રેસ્ટોરન્ટ પાસે ઘેર ઉત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સરગરા સમાજના આગેવાનો સહિત ભાઈઓ બહેનોએ રાસ અને દાંડિયાની રમઝટ બોલાવી હતી. છેલ્લા 4 દાયકાથી ચાલી આવતી પ્રથા દર વર્ષની જેમ આ વર્ષે પણ યથાવત જોવા મળી હતી.
અમારી આ પ્રથા છે છેલ્લા 4 દાયકાથી છે અને સમસ્ત વલ્લભ વિદ્યાનગર દ્વારા અમારા ઘેર મહોત્સવનું આયોજન કરવામાં આવે છે.
ભાઈઓ અને બહેનોને વિનંતી, 15 થી 20 મિનિટ લાગશે સ્વાગત વિધિમાં.
અમારી 4 પેઢીઓ ગઈ આ જ જગ્યા ઉપર અમે આ ઘેર મહોત્સવનું આયોજન કરીએ છીએ.
પછી બધાને ડીજે ઉપર.
પ્રથમ જન્મેલું જે બાળક હોય એને અમે ઢૂંઢાડવા જતા હોઈએ છીએ અને પ્રથમ પરણેલા હોય એને બી અમે અહીંયા આગળ જેતી નામનું એક હોય છે તે અહીં ફરવા આવે છે અને હર્ષોલ્લાસથી આજે તમે જોઈ શકો છો આ જન્મવેદની 5-6 હજારથી પણ વધારે છે અને અમારા કાર્યકરો બધા ભેગા થઈને જહેમત ઉઠાવી રહ્યા છે.
બોલી ભાઈ, ચેક કરી લો. હેલો હેલો ચેક.